જો આજે પાછા જઈએ છે પથ્થરકુવા વિદિશાનું પ્લાસ્ટિકનું ટેબલ લેવા માટે, એની બુક્સને રાખવા માટે, એટલે પાછા ફરીથી આવી ગયા. કાલે જોઈ ગયા હતા અને આજે વિદિશાને લઈને જઈએ.
જઈએ, ચાલ આગળ જઈએ ફટાફટ ચાલે.
હવે એને ગમે ને એવું લઈ લઈએ. અત્યારે પથ્થરકુવા આવ્યા, પાછા જઈએ બજારમાં પથ્થરકુવા. અહીંયા પ્લાસ્ટિકની આઈટમ, લોખંડની આઈટમ બધું મળી જાય, ફ્રીજના સ્ટેન્ડ.
આપણે પોલીટેપનું જોયું હતું ને,
જો અહીંયા મસ્ત ડેકોરેશનની વસ્તુ છે, દુકાનો એ જ છે અહીંયા. અને અહીંયા જો આ ડેકોરેશન થાય ટોપલીઓ, એ અમે આવ્યા લેવા.
જમીન ચોકલીઓ ચોકલીઓ
જો ખુરશી અલગ અલગ ડિઝાઇનની, આ ખુરશી, સ્ટેન્ડ, અંદર ટેબલ બધું મળી. અને આ
બતાવે નીલકમલ બી
નીલકમલે તમને આ સાઈઝ આવશે.
ગમે. અને આ છે સેલો કંપની. આમાં જો આટલા મોટા આવે છે.
વ્યવસ્થિત ચેક કરીને આપી દેજો. કપડાં સુકાવાની
એલ્યુમિનિયમની લેડર છે ને એ મળે છે નાની મોટી સાઈઝની બધી અહીંયા.
600 રૂપિયા, 600 રૂપિયા.
અને આની પ્રાઇસ છે 2000 રૂપિયા.
બીજો
હવે નહીં આવે ભાઈ, જે સેમ્પલ આવવાના હતા એ પણ આવી ગયા છે. આમાં નાખી, આમ અંદર નાખીને આમ આમ દબાવવાનું. એટલે આ રીતનું એ થોડુંક ઊંચું રહેશે તો સેન્ટર
બરાબર. આ તો ઊંચું જ રહેશે.
આનું મોટું ગમે એટલે આની છે.
કરી દઈએ છે એનું બી.
જો સેલોનું આ ડબલ ડોરનું આવે છે, આ સેલોનું નાનું છે
રહેશે ડબલ ડોર વાળા નહીં.
350 લીટર ઉપર થઈ ગયું.
સુપ્રીમ. લઈ લીધું વિદિશા માટે અમે પ્લાસ્ટિકનું કેબિનેટ એની બુક્સ રાખવા માટે.
માપ લેના, ખાલી આ માપના.
અને હવે જઈએ આગળ બજારમાં, બીજી ખરીદી કરવાની છે, પણ અત્યારે દિવાળી નજીક આવે ને એટલે બહુ જ ટ્રાફિક છે.
કિતને का
તો અત્યારે આવ્યા ઘીકાટા બજારમાં. દિવાળી આવશે ને એટલે હોલસેલવાળા બધા કપડામાં રિટેલ કરશે, રિટેલ મળે છે અહીંયા.
36 માં બ્લેક છે આવું જોઈ લો.
તો આવી રીતના રિટેલમાં પેન્ટ મળે. આ 1000 રૂપિયાનો ચાર્જ છે જેન્ટ્સ માટે પેન્ટ. લેંગા છે જો, આ છે 100 રૂપિયાનો વ્હાઈટ કલરના લેંગા. અહીંયા પણ લાગેલા છે સેલ, શર્ટ ને પેન્ટ ને જેન્ટ્સ માટેની હો.
શર્ટ
કોઈને પણ ખરીદી કરવી હોય તો અહીંયા અમદાવાદમાં ઘીકાટા બજારમાં સેલ લાગેલો છે, આવી જજો. એકદમ હોલસેલ ભાવમાં મળે છે અને મટીરિયલ પણ એકદમ સરસ હોય છે. પેન્ટ શર્ટ, પછી નાના બાળકોના પેન્ટ શર્ટ, લેડીઝ આઇટમ બહુ ઓછી હોય છે, કારણ કે આ બજાર ઘીકાટા લગભગ જેન્ટ્સ માટેનું જ છે ને.
મારે બ્લેક જીન્સ
એટલે જો અમુક દુકાનવાળાએ અત્યારે ચાલુ કરી દીધું છે આજે રવિવારથી, અને અમુક જગ્યાએ હજુ થોડાક દિવસ પછી થશે ચાલુ.
ટી શર્ટો ખોલી.
જો આવી રીતના, અને ગીર્દી બહુ જ હોય. 100-200 રૂપિયાના જીન્સ છે, ટી શર્ટ છે બધી 150 રૂપિયા. અહીંયા તો હોલસેલ છે.
શર્ટ છે જો.
અહીંયા શર્ટ જો અહીંયા લાગી ગયો છે.
આ પાઈ ના હોય ને તો.
અહીંયા તો ફૂલ ટ્રાફિક. શર્ટ એક પીસ 200 રૂપિયામાં અને ત્રણ પીસ 500 રૂપિયામાં. એકદમ મસ્ત મસ્ત શર્ટ હોય છે.
એ દાડામાં તમે
ઘીકાટા રોડ ઉપર ફેન્સી બૂટ છે 300 રૂપિયામાં. ચા બધા 300 રૂપિયાની પ્રાઇસ છે.
ફૂટવેર.
હા, જો આ સૌરાષ્ટ્ર ફૂટવેર,
સૌરાષ્ટ્ર ચપ્પલ.
ચંપલ, બધા ચપ્પલ બૂટની પ્રાઇસ છે 300 રૂપિયા.
ચંપલે 300, બૂટે 300, 200 ચપ્પલ.
ચંપલ 200 રૂપિયા. આ બધી ચપ્પલ છે 200 રૂપિયાની જો, અને બૂટ છે 300 રૂપિયા.
શું કમાવાનું હવે આમાં? સારા સારા શર્ટ છે જો. બરાબર, તમને બરાબર એક સારો.
જો આ બધા શર્ટ છે 1000 રૂપિયામાં ચાર. બધા પેન્ટ છે, પેન્ટનો ભાવ છે 350 રૂપિયા અને શર્ટ છે 1000 રૂપિયામાં ચાર. જો આટલા મસ્ત મસ્ત પેન્ટ હોય છે 350 રૂપિયા.
તો હવે લઈ જાઓ ચાલે. ચાલે.
જો આ બધા શર્ટ છે 1000 રૂપિયામાં ચાર.
અત્યારે ઘરાકીનો ટાઈમ.
ન્યૂ ક્લોથ માર્કેટ ઘીકાટા રોડની ઉપર સચિનભાઈનો સેલ, દિવાળીના ધમાકા ઓફર લઈને આવ્યા છે.
તે મસ્ત મસ્ત એકદમ સરસ સરસ ક્વોલિટી.
આ કલર તને
બધા જીન્સ છે 400 રૂપિયાના, એકદમ મસ્ત મટીરિયલ,
આ મસ્ત છે.
400 રૂપિયામાં જીન્સ. જો અહીંયા આખો ઢગલો છે, આટલી ટ્રાફિક છે અહીંયા ઘીકાટા રોડ ઉપર. 999માં ચાર શર્ટ, ધમાકેદાર ઓફર. જો આ ઘીકાટા બજાર, બધી જગ્યાએ શર્ટ અને પેન્ટના સેલ લાગેલા છે. અહીંયા 150 રૂપિયાના ચંપલ, 150 રૂપિયાના ચંપલ. ને અહીંયાથી સીધા નીકળી જાય એટલે આવી જાય રિલીફ રોડ. જો પાછળ નાના છોકરાનો શોરૂમ. તો અત્યારે અમે આવ્યા રિલીફ રોડ ઉપર અને અહીંયા પર્સ એકદમ મસ્ત મસ્ત મળે છે. જો પ્રાઇસ અલગ અલગ હોય છે. લેડીઝ પર્સની 400 રૂપિયા છે અને આ છે 450
બોલ, કયું લેવું તારે?
અને આ છે રિલીફ રોડ. આવા પર્સ છે, આ 300 રૂપિયા પ્રાઇસ છે. બધા અલગ અલગ 400 રૂપિયા, 300 રૂપિયા.
450, અલગ અલગ પ્રાઇસ. તો એ ભાઈ ખોલે છે માલ. આ બધા પર્સ છે, અલગ અલગ ડિઝાઇન, એકદમ મસ્ત છે. મેં આ ખરીદી કરી લીધી છે પર્સને. અમે જઈએ છીએ ભદ્ર બજારમાં. અહીંયા છે ભદ્રકાળી માતાજીનું મંદિર છે. આટલી ગીર્દી છે ભદ્ર બજારમાં અત્યારે, જો ફૂલ ટ્રાફિક. અહીંયા માતાજીનું મંદિર મસ્ત શણગાર્યું. સૂપ ને એ બધું મળે છે 60-60 રૂપિયા. આ છે અમદાવાદનું જૂનું અને જાણીતું અને એકદમ સસ્તા ભાવનું બજાર, એટલે કે લાલ દરવાજા બજાર. અને આ બજારમાં દિવાળી નજીક આવતી હોવાથી ખૂબ જ ટ્રાફિક હતો, સખત ટ્રાફિક હતો. આ બજારમાંથી વસ્તુ એકદમ સરસ મળે છે અને ખૂબ જ રિઝનેબલ પ્રાઇસમાં મળે છે. અને દિવાળી નજીક આવે છે એટલે બધા લોકો ખરીદી કરવાના જ હોય. તો મિત્રો, તમારે પણ જો ખરીદી કરવી હોય તો જલ્દી જલ્દી આવીને આ બજારમાંથી ખરીદી કરી જાઓ, કારણ કે જેમ દિવાળી નજીક આવશે તેમ તેમ આ બજારમાં ટ્રાફિક વધવાનો જ છે. અને જો મારો વિડીયો ગમે તો લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. છે બારીના પડદા, પડદા લગાડીને બતાવે અત્યારે.
બતાવે. આ ચોલર વાળા છે.
બધા અલગ અલગ કલરના છે. અચ્છા, આવી રીતે વિદિશા માટે લઈ આવ્યા અમે પ્લાસ્ટિકનું કબાટ. આ કંપનીનું છે. હવે ફિટ કરવાનું છે એને. જો, આવી રીતના
ચાલુ.
આમાં ટોપ લખ્યું એટલે આ ઉપરનું છે. જો, આમાં ટોપ લખ્યું પેલું છે. My new cabinet.
હા, દરવાજા.
આમાં તો જો આવી ચાવી.
લો કયું છે. અત્યારે વિદિશાનું આ અમે લીધું ને પ્લાસ્ટિકનું કબાટ, એ ફિટ કરીએ. દરવાજો લગાવવાનું બાકી. આજે બનાવ્યો છે વઘારેલો ભાત, જો પુલાવ જેવો જ મસ્ત. ડુંગળી, બટાકા, વટાણા, ગરમ મસાલા બધું નાખીને. વિદિશા અત્યારે ક્રાફ્ટનું કામ કરે છે. અત્યારે બનાવે છે લાપસું. જો બની જશે ને પછી બતાવીશ. પુઠ્ઠામાંથી બનાવ્યા કલર કરીને.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for.